કહેતો જાઓ બાપ, આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ આપને તરછોડી શકે છે. બાપ તરછોડે, પત્ની તરછોડે, દીકરા તરછોડે, પણ એક માત્ર એક એવી પ્રેમની મૂર્તિ માં જિંદગીભર દીકરાને ન તરછોડી શકે સાહેબ. એકમાત્ર પાત્ર માં, માં એકમાત્ર પાત્ર એવું છે કે જે તરછોડી ન શકે. દીકરો ગમે તેવો હોય પણ માં કોઈ દી એના માટે ખરાબ વાક્ય બોલી હોય એવું ન બને. દીકરો કદાચ એ માને સાચવતો ન હોય તો પણ એ માં પોતાના દીકરા માટે કેટલું માગતી હોય. માને બાપનો તો અદ્ભુત સાહેબ આ પ્રેમ છે દુનિયામાં. જેને જેને મા બાપનો પ્રેમ મળ્યો છે ને એ બધા જ લોકો આ ધરતીના સદભાગી જીવાત્મા છો સાહેબ. આપણે કેટલા ભાગ્યશાળી છે. બાકી તમે જુઓ બીજી યોનીમાં જન્મ થઈ જાય એટલે માં એની જગ્યાએ વહી જાય, બાપ એની જગ્યાએ વયો ગયો હોય અને બાળકો ક્યાંના ક્યાંય રખડતા હોય. એકેય જન્મમાં મા અને બાપનો પ્રેમ નથી મળતો. આપણે ભાગ્યશાળી છીએ કે આ મનુષ્ય અવતારમાં આપણને મા અને બાપનો પ્રેમ મળે છે, મા અને બાપનો પ્રેમ મળે છે. પણ સમય પરિવર્તિત થયો છે ને, આ ટેકનોલોજીના યુગમાં વડીલ માવતરો જરાક જૂની રૂઢિના હોય એટલે એની હારે ફાવે નહીં, એને હારે ન ફાવે ને. ભલે આ કથા કોઈ પિતૃ મોક્ષાર્થે નથી, માત્ર એક આનંદ થયો આ પટેલ પરિવારને અને એમણે આ કથાનું આયોજન કર્યું, પ્રેમ યજ્ઞનું આયોજન કર્યું. પણ મને કહેતા આનંદ થાય છે કે આ પ્રેમ યજ્ઞને લઈ અને આજ આ પટેલ પરિવાર જેટલો રાજી થયો હશે ને એના કરતા એના પિતૃઓ રાજી થયા હશે કે અમારા ઘરે ભગવાન ભાગવતને બોલાવ્યા. આ લોકોએ ભગવાનને બોલાવ્યા. આજ અંતરિક્ષમાં એ પૂર્વજોની, એ વડીલોની આજ આમ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરાઓએ અમારી ઘરે ભગવાનને તેડાવ્યા. અત્યારના તમામ યુવાનોને અને તમામ યુવાન બહેનોને કહું છું, બાપ, જિંદગીમાં બીજું કાંઈ તમે કરી શકો કે ન કરી શકો, જિંદગીમાં બીજું કાંઈ મેળવી શકો કે ન મેળવી શકો, પણ તમારા મા બાપ અને તમારા સાસુ સસરાનો પ્રેમ મેળવવાનું જિંદગીમાં કોઈ દિવસ ભૂલશો નહીં બાપ. એને મેળવજો, આ દુનિયામાં એને રાજી રાખજો.
મા બાપને રાજી રાખશો તો આખા દુનિયાના જેટલા પણ દેવતાઓ છે બધા જ દેવતાઓ તમારા ઉપર રાજી રહેશે. પણ હવે તો દિવસે ને દિવસે સમય વિકટ પરિસ્થિતિમાં આવતો જાય છે, વધારે ને વધારે વૃદ્ધાશ્રમો મીંડા ખુલવા. ન કરશો આવું બાપ. શું ખામી રાખી છે ને આપણા ઉછેરમાં કે આપણે જુદા થઈ જઈએ છીએ? અને મને તો એ નથી સમજાતું હજી કે તને 22 વર્ષનો 25 વર્ષનો કર્યો ને પછી પરણાવ્યો અને વરહ દોઢ વરહમાં તો તું નોખો થઈ જાશો. તો એવો તે કયો પ્રેમ મળી ગયો કે 25 વર્ષનો પ્રેમ તારાથી ભૂલાઈ જાય? હજારો વખત મેં કહ્યું છે ને આજ હજી પછી કહું છું પણ કે આ દુનિયામાં જન્મ લીધા પછી તમારી જાતને ભૂલી જવી પડે ને તો તમારી જાતને ભૂલી જાજો, પણ તમારા મા ને બાપને જિંદગીભર ન ભૂલશો બાપ, કારણ કે એના થકી જ મને તમને આ ધરતી જોવા મળી છે. તમે જો સુખી થવા માંગતા હોય તો મા બાપને રાજી રાખો. અને હું તમામ યુવાન બહેનોને કહું છું બાપ, એક શહેરમાં એક પતિ પત્ની રહેતા હતા અને ગામડે એના મા બાપ રહે, દીકરીના મા બાપ પણ ગામડે રહે. એમાં એક વખતના સમયે ઓલો પતિએ એની પત્નીને કહ્યું, સાંભળ્યું, હવે હું બાને ને બાપુજીને તેડી આવું હો. હવે સીધું જ કીધું, ખબરદાર જો કોઈ મારા ઘરમાં લાવ્યા છો. પેલો યુવાન પાછો વળી ગયો. થોડા દિવસ પછી પાછું કહ્યું, બે ચાર વખત કર્યું, પણ પેલી પત્નીએ એની વાતને આમ આમ ઉડાડી જ નાખે, તમે એને અહીંયા લઈ આવશો તો હું વહી જઈશ. એમાં એક વખતના સમયે સાંજનો સમય થયો અને પેલો યુવાન આવ્યો. 15 દિવસનો સમય વીતી ગયો. બા બાપુજીને બહાર આંગણામાં ઊભા રાખ્યા, પોતે રૂમમાં આવ્યો અને પોતાની પત્ની પાસેથી પાણી પીને કહે છે કે સાંભળ્યું, તું ગુસ્સે ન થતો, તને એક વાત કહું.
શું હતું કહો? તે મને બહુ ના પાડી, પણ મારાથી છે ને આજે બાનો ફોન આવ્યો ને મારાથી ન રહેવાયું. ભાઈને ભાભી એને સાચવતા નથી અને બહુ દુઃખી થયા, બહુ હેરાન થયા છે. એટલે તારી ના હતી છતાં પણ હું બાને ને બાપુજીને બેન લઈ આવ્યો છું અહીંયા. હો, બહાર ઊભા છે. અને જ્યારે અગ્નિ વરસતી હોય એવી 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 હાલત થઈ હો. ખબરદાર જો મારા ઘરમાં લઈ આવ્યા છો તો તમે એને અહીંયા લઈ આવ્યો તો હું વહી જાય, કા ઈ રહેશે ને કા હું રહીશ. ન બોલવાના શબ્દો બોલે છે. મારે એક મિનિટ પણ અહીંયા ન જોઈએ, અત્યારે ને અત્યારે તમે એને બસમાં બેહાડી દો. પેલો યુવાન કહે છે, પણ મને માફ કરી દે, મારાથી ન રહેવાય એટલે લેવા આવ્યો છું, પણ એકવાર હાલ હું એને બસમાં બેસાડી દઉં, પણ તું એકવાર એને મળી તો લે. મારે નથી મળવું એમને. ચોખ્ખી ના પાડી દીધી, મારે એનું મોઢું નથી જોવું. આ બધા જ શબ્દો દરવાજાની બહાર ઉભેલા પેલા પતિ પત્ની વૃદ્ધ ડોસો અને ડોશી જોવે છે, સાંભળે છે. ઘટના બહુ સુંદર છે, સાંભળજો. પેલો યુવાન કહે છે, પણ તું ગુસ્સે થા છો, પણ એકવાર તું મળી લે ને, હું મૂકી આવીશ એમને. છતાં પણ ન ગઈ ને એ સમયે પેલા પત્ની અને પતિ બહાર ઊભા હતા, એમણે અંદર પ્રવેશ કર્યો. જ્યાં એમ એક વૃદ્ધ માજી અને એ પુરુષને જોવે છે, સ્ત્રીની આંખો ફાટી ગઈ. બા તમે, બાપુજી તમે? કારણ એ મા બાપ પેલા પતિના નહોતા, મા બાપ પત્નીના હતા. એકદમ દોડીને એને ગળે વળગી ગઈ, મારા બા બાપુજીને તમે લઈ આવ્યા. અને ત્યારે પેલો યુવાન બોલ્યો છે કે તો હું કોનું કહેતો તો, મારા તો બાન બાપુજીને મારો ભાઈ ભાભી સાચવે છે, તારા મા બાપને તારા ભાઈ ભાભી નહોતા સાચવતા ને એટલે હું એને લેવા ગયો હતો, તો મારા બાન બાપુજી મારી ભેગા જ રહેશે. અને ત્યારે ઓલો યુવાન બોલ્યો તો તને તારા માન બાપ પ્રત્યે આટલો પ્રેમ છે તો મને મારા મા અને બાપ પ્રત્યે પ્રેમ રાખવા દે ને, શું કામ મને એનાથી દૂર કરે છે, શું કામ? મારે તમામ યુવાન બહેનોને એટલું કહેવું છે બાપ, કે તમે જો તમારી જિંદગીમાં ઈચ્છતા હોય કે તમારા લગ્ન થયા પછી તમારે ત્યાં દીકરો થાય અને તમારી વૃદ્ધાવસ્થા આવે ત્યારે તમારો દીકરો અને તમારા દીકરાની વહુ તમારી સાથે રહે, આવું તમે જો ઈચ્છતા હો તો એક વાતને તમારા મનમાં લખી રાખજો કે તમારો પતિ પણ કોઈકનો દીકરો છે, એને એના મા બાપ ભેગો રહેવા દેજો, તો જ તમારા દીકરાની વહુ અને તમારો દીકરો તમારી ભેગા રહેશે, બાકી નહીં રહે. અમારો પુનિત મહારાજ એટલે લખે છે, સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો, સંતાન
સેવા ચહો, સંતાન છો સેવા કરો,
સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો,
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો, સંતાન છો સેવા કરો.
જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત
છે ઉપકાર એના, એ હને વિસરશો નહીં.
આ દુનિયામાં જેવું કરશો એવું જ ફળ ભોગવશો, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. આ દુનિયામાં તમે કદાચ ગમે તેટલા રૂપિયા કમાતા હો, પણ એક વાત યાદ રાખજો, તમારા લાખો રૂપિયાના પગારથી જો તમારા મા બાપ રાજી ન થયા ને, તો એ લાખ નહીં, બધી જ રાખ છે, બધી રાખ છે.
અને અંતિમ ચરણમાં અમારો પુનિત મહારાજ કહે છે, દુનિયામાં સંપદાને લઈ એક બાજુ આ ધરતી ઉપરની તમામ સંપદાને લઈને નીકળી જાઓ અને એક બાજુના પલ્લામાં તમે મા બાપનો પ્રેમ રાખો. આ દુનિયાની કોઈ સંપદાની તાકાત નથી કે મા બાપના પ્રેમના પલ્લાને જરાક પણ આમ ઊંચું કરી શકે. આ રૂપિયા વાપરશો તો બધું મળશે, પણ મા બાપ નહીં મળે. ધન ખર્ચતા મળશે બધું, પણ માતા પિતા મળશે નહીં.
ધન ખર્ચતા મળશે બધું, પણ માતા પિતા મળશે નહીં.
ધન માતા પિતા
માતા પિતા મળશે નહીં.
બહુ ભાગ્યશાળી હોય છે એ બાપ અને માં જેને સારા સંસ્કારી દીકરાઓ મળ્યા હોય છે. બહુ સૌભાગ્યશાળી હોય છે એ દીકરાઓ કે જેને મા બાપ સારા મળ્યા હોય છે. આજે મને આનંદ છે વાતનો કે છનાભાઈને ચાર દીકરાઓ પરદેશમાં રહે પોતાની સાથે, પણ આ કથા કરવા માટે જે બિરુદ જેણે હાથમાં ઉપાડ્યું એ મારા વિષ્ણુભાઈ. મને તો છનાભાઈ એવું જ લાગ્યું હતું, જ્યારે મારી પાસે શ્રીફળ લેવા આવ્યા ને ત્યારે મને એમ થયું કે આની ઘરે કથા છે. તમારા ઘરે કથા હતી તો એ ભાવ એને હતો. સાહેબ, આ ભાગ્યશાળી તો વિષ્ણુભાઈ છે કે એને બે બાપનો પ્રેમ મળે છે. પાંચમા દીકરા તરીકેની જે ફરજ બજાવે છે. આ તમે બધા અહીંયા પલાઠી વાળીને બેસી શકો છો ને, એનું મૂળ કારણ છે વિષ્ણુભાઈની મહેનત. બહુ બહુ દોડ્યા છે, એક એક વાતની એને તૈયારીઓ કરી છે. બંને માણા, હું અહીંયા પધરામણીમાં જ્યારે એની ઘરે પહેલી વાર આવ્યો ત્યારે પણ મને તો જ્યારે એને જાહેર કર્યું તઈ ખબર પડી કે આ એની ઘરે કથા નથી. એટલો ભાવ હતો એમને. પહેલી વાર મને સુરત મળવા આવ્યા.